Surat શહેરના નાનપુરામાં મળેલો 1 લાખનો પાવડર એમડી drugs નીકળ્યો. ચાર આરોપીઓની ધરપકડ થઈ. 3.5 મહિના પહેલા પકડાયેલ પાવડર એફએસએલમાં મોકલવામાં આવ્યો હતો. નાનપુરા સ્નેહમિલન ગાર્ડન પાસેથી 3.5 મહિના પહેલા 1 લાખની કિંમતનું 10 ગ્રામ શંકાસ્પદ એમડી drugs પાવડર સાથે રિક્ષા ચાલક સહિત ચારને એલસીબીએ પકડી પાડ્યા હતા. જે તે વખતે આ પાવડરને ગાંધીનગર એફએસએલ ખાતે પરીક્ષણ માટે મોકલવામાં આવ્યું હતું, જેના રિપોર્ટમાં એમડી drugs હોવાનું સામે આવતા એલસીબીના સ્ટાફે જાતે અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે. જેના આધારે પોલીસે સૂત્રધાર ઇમરાન ઉર્ફે કાલા યુસુફ શેખ, રહેવાસી ખાટકીવાડ નાનપુરા, અશફાક ઉર્ફે નલ્લા અફઝલ શેખ, પાણીની ટાંકી પાસે નાનપુરા, મોહમ્મદ ઇમરાન અબ્દુલ રઝાક મેમણ, આદમ ખુલ્લુસની ચાલ નાનપુરા અને મોહમ્મદ રફીક ગુલામ શેખ, ખાટકીવાડ નાનપુરાની સામે ગુનો નોંધીને ધરપકડ કરી છે. ડ્રગ્સની ડિલિવરી કરવા રિક્ષામાં જતા હતા. આ એમડી drugs શાહપુરના બાબુ નામના ઈસમે આપ્યાનું તેમજ ગેંગ એમડી મુંબઈથી લાવતી હોવાનું સામે આવ્યું છે. પોલીસે 10.140 ગ્રામ એમડી, 1 લાખ, ત્રણ મોબાઈલ, 30,000 રોકડા અને રિક્ષા મળીને કુલ 1,94,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે જણાવ્યું કે રિક્ષા ચાલક રફીકની રિક્ષામાં એમડીની ડિલિવરી કરવા સૂત્રધાર ઇમરાન સહિત ત્રણ જણા હતા. Bureau report, Daily India TV, Surat.